નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે તો મિત્રો, આ દિવસે આવશે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો. 9 કરોડ ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ભારતના ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. કેન્દ્ર સરકારની આ પહેલ હેઠળ માત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા મળે છે, જે મિત્રો 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં વહેંચવામાં આવે છે. જ્યારે મિત્રો ફેબ્રુઆરી 2025માં 19મો હપ્તો આપવામાં આવ્યો હતો, ત્યારથી મિત્રો ખેડૂતો હવે મિત્રો હાલ અત્યારે 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, 20મા હપ્તાની રાહ જોઈ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે હાલ અત્યારે ખુશીના સમાચાર સામે આવ્યા છે. જી હા દોસ્તો, મીડિયા અહેવાલ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો 20 જૂન 2025ના રોજ ખેડૂતોના ખાતામાં જમા થવાની અપેક્ષા છે. જો કે હજુ સુધી સરકાર તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો, બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રેલવે બદલ્યો છે ટિકિટ રિઝર્વેશનનો મિત્રો નિયમ. હવે મિત્રો આધાર કાર્ડ વગર નહીં કરાવી શકો તાત્કાલિક મિત્રો ટિકિટ બુકિંગ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ભારતીય રેલવે મિત્રો તાત્કાલ ટિકિટ બુકિંગમાં મોટો ફેરફાર કર્યો છે. હવે મિત્રો આધાર કાર્ડ અને ઓટીપી વગર તમે તાત્કાલિક ટિકિટ એટલે કે ટિકિટ બુક કરી શકશો નહીં. મિત્રો, આ નવો નિયમ આગામી 1 જુલાઈ 2025થી લાગુ કરવામાં આવશે. મિત્રો, આનો મતલબ છે કે હવે આઈઆરસીટીસી એકાઉન્ટ આધાર સાથે લિંક નથી તો તમે મિત્રો તાત્કાલિક ટિકિટ બુક કરી શકશો નહીં. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. એસબીઆઈના ગ્રાહકોને મળ્યો છે મોટો ઝટકો. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મિત્રો એ પોતાના કરોડો ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. એસબીઆઈ મિત્રો પોતાની સ્પેશિયલ ડિફેક્ટ એટલે કે ફિક્સ્ડ ડિપોઝિટ પ્લાન અમૃત વૃષ્ટિના મિત્રો વ્યાજ દરમાં કાપ મૂક્યો છે. જો કે બેંક પોતાની અન્ય રેગ્યુલર એફડી યોજનામાં મિત્રો વ્યાજ દરોમાં કોઈ ફેરફાર કર્યો નથી, પરંતુ નવા દરો 15 જૂન 2025થી લાગુ થઈ ગયા છે. એટલે કે મિત્રો એસબીઆઈનું આ પગલું ભારતીય રિઝર્વ બેંક દ્વારા 50 બેઝિસ પોઈન્ટ્સના રેપો રેટ કપા એટલે કે કપા બાદ લેવાયું છે, જે જૂન 2025ની એમપીસીની બેઠકમાં જાહેર કરવામાં આવી હતી. તો આ અત્યારે મિત્રો બીજા એક સમાચાર આવી રહ્યા છે. આજે મિત્રો ખુલતા બજારે ખાદ્ય તેલના ભાવમાં વધારો. સિંગ તેલમાં મિત્રો સીધો 80 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો તાજેતરમાં જ કેન્દ્ર સરકારે ખાદ્ય તેલના વધતા ભાવને અંકુશમાં રાખવા માટે મોટા પગલાં ભર્યા છે. છતાં મિત્રો, આજે સવાર સવાર સવારમાં ખાદ્ય તેલના ભાવમાં વધારાની ખબર આવી છે કે આજે મિત્રો સિંગ તેલ, કપાસિયા તેલ, પામ તેલ સહિતના ખાદ્ય તેલના ભાવમાં મિત્રો વધારો ઝીંકાયો છે. અને મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સિંગ તેલમાં એક જ દિવસમાં 20 રૂપિયા સહિત 5 દિવસમાં 80 રૂપિયાનો વધારો આવ્યો છે. જો મિત્રો પામ તેલમાં 40 રૂપિયા અને કપાસિયા તેલમાં 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, નવા ભાવ વધારાથી સિંગ તેલનો ડબ્બાનો ભાવ મિત્રો 2430 રૂપિયા પર પહોંચી ગયો છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો એસીનું ટેમ્પરેચર તમારી મન મરજીથી નહીં કરી શકો, કારણ કે મિત્રો ઓછું વધારે સરકારે હવે મિત્રો નક્કી કરી છે લિમિટ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ઉનાળાની ઋતુમાં મિત્રો એસી અને કુલરની ઘણી હદ સુધી રાહત મળે છે. મિત્રો, કેટલાક લોકો વારંવાર પોતાની જરૂરિયાત મુજબ એસીનું ટેમ્પરેચર અપડાઉન કરતા હોય છે, પરંતુ હવે મિત્રો હવેથી આવું નહીં થાય, કારણ કે મિત્રો સરકારે એસીના ટેમ્પરેચરની લિમિટ સેટ કરી દીધી છે. એટલે કે મિત્રો એસી ટેમ્પરેચર લિમિટ અંગે ટૂંક સમયમાં મિત્રો નવા નિયમો જાહેર થઈ શકે છે. અને મિત્રો કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે મિત્રો મંગળવારે આ જાહેરાત કરી છે. અને મનોહરલાલ મિત્રો ખટ્ટરના મતે એસીનું ટેમ્પરેચર 20 ડિગ્રી સેલ્સિયસથી લઈને ઓછામાં ઓછું 28 ડિગ્રી સેલ્સિયસ વધુમાં વધુ નક્કી કરી શકાતું નથી. તેમણે મિત્રો તેઓ ઉર્જા સુરક્ષા તરફ એક મોટું પગલું ગણાવ્યું છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસાની મિત્રો ધમાકેદાર એન્ટ્રી. મિત્રો, આ તારીખે કડાકા ભડાકા સાથે વરસાદ બોલાવશે મિત્રો ધબધબાટી. મિત્રો, અહીં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસાની મિત્રો પધરામણી થઈ ચૂકી છે. ત્યારે મિત્રો આજથી ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો મિત્રો અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતને પણ ચોમાસું ધમરોળશે તેવી મિત્રો આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, ગત 26 તારીખથી મુંબઈમાં ચોમાસું નિષ્ક્રિય થયું હતું, પરંતુ એટલે કે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે. મિત્રો, આ સંજોગોમાં 19 દિવસ બાદ ચોમાસાને લઈ શુભ સંકેત મળ્યા છે. જ્યારે મિત્રો હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદના આગમન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે મિત્રો 15થી 18 જૂન સુધી વરસાદી એક્ટિવિટી વધશે અને 15 અને 16 જૂને ભારે પવન ફૂંકાવાનું એલર્ટ છે અને 16 અને 17 જૂને ભારે પવન સાથે મિત્રો વરસાદ આવશે. જ્યારે મિત્રો માછીમારોને પણ હાલ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ચાર ધામ યાત્રામાં હેલિકોપ્ટર સેવા બંધ, દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને ઉત્તરાખંડ સરકારનો મોટો નિર્ણય. મિત્રો, આ નિર્ણયની વાત કરવામાં આવે તો કેન્દ્ર એટલે કે કેદારનાથ નજીક રૂપ પ્રયાગમાં મિત્રો હેલિકોપ્ટર ક્રેશ થયા બાદ ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા દરમિયાન હેલિકોપ્ટર સેવાઓ આગામી આદેશ સુધી સ્થગિત કરી દેવામાં આવી છે. યુકાડા એટલે કે મિત્રો, ઉત્તરાખંડ નાગરિક ઉડ્ડયન વિકાસ સત્તામંડળ એ મિત્રો સંયુક્ત રૂપે આ નિર્ણય લીધો છે અને આ નિર્ણય રવિવારે ગૌરીકુંડમાં હેલિકોપ્ટર ક્રેશની ઘટના બાદ લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો 7 લોકોના મોત થયા છે. તપાસ પૂરી થયા બાદ સુરક્ષાના માપદંડોની સમીક્ષા સુધી ચારધામ યાત્રા માટે હેલિકોપ્ટર સેવાઓ મિત્રો બંધ કરવામાં આવી છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું મિત્રો ડીએનએ મેચ થયું, હર્ષ સંઘવી મિત્રો કરી છે જાહેરાત. મિત્રો, આ વાત આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો મિત્રો, અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સાથે જોડાયેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના ડીએનએ મેચ થઈ ગયા છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ મિત્રો સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ ટૂંક સમયમાં આની જાહેરાત થઈ શકે છે. અને ડીએનએ મેચ થતાં હવે તેમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે, જ્યાં મિત્રો સંપૂર્ણ પ્રોટોકોલ સાથે તેમની અંતિમ યાત્રા નીકળશે. ત્યાર પછી મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદ પ્લેન ક્રેશમાં મિત્રો વારસદારને વીમા દાવાની સહાય ચૂકવવા હેલ્પ ડેસ્કની શરૂ. એટલે કે મિત્રો, અમદાવાદમાં એઆઈ 171 વિમાન દુર્ઘટના બાદ ગુજરાત સરકાર દ્વારા મિત્રો યુદ્ધના ધોરણે રાહત બચાવીને કામગીરી કરવામાં આવી રહી છે. એટલે કે 12 જૂનના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં મિત્રો 279 લોકોના મૃત્યુ થયા છે. દુર્ઘટનામાં મિત્રો મૃતક મુસાફરોના કાયદેસરના વારસદારોને મિત્રો વીમા દાવાની ચૂકવણી કરવા માટે પણ હેલ્પ ડેસ્ક શરૂ કરાયા છે. મિત્રો, આ માટે નોડલ અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધનના પગલે આવતીકાલે રાજ્યવ્યાપી શોક, રાષ્ટ્રધ્વજ અડધી ખાટીએ મિત્રો ફરકાવવામાં આવશે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું 12 જૂન 2025ના રોજ નિધન થયું હતું. તેમના મિત્રો અવસાનથી રાજ્યભરમાં શોકનો માહોલ છવાયો છે. જ્યારે મિત્રો ગુજરાત સરકારે તેમના માનમાં 16 જૂન 2025ના એટલે કે સોમવારના રોજ એક દિવસનો રાજ્યવ્યાપી શોક જાહેર કર્યો છે.